નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મંગળા ચોથ નિમિત્તે વલસાડના મોટા બજાર ગણપતિ મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. વલસાડમાં મંગળવારે મંગળા ચોથ નિમિત્તે વલસાડ શહેરના મોટા બજારમાં આવેલા ગણપતિ મંદિરે વિઘ્નહર્તા ગણપતિ બાપાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રથમ વહેલી સવારે મંદિરમાં ભગવાનના 108 શ્રી ગણપતિ અર્થ વર્ષીશના પાઠ સાથે અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બાપાનો વિશેષ શણગારની સાથે નયનરમ્ય વાઘા અને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો અને બાપાની વિશેષ આરતી કરવામાં આવી હતી. આજના આ દિવસે દર્શનાર્થે આવતા ભક્તો દ્વારા ભગવાનને દુર્વા, લાડુ, બદામ, કાજુ, પિસ્તા, ચોકલેટ તથા દુંદાળા દેવને અતિપ્રિય એવા મોદકનો પ્રસાદ ધરાવી તેમના આશીર્વાદ લીધા હતા. આજના ખાસ દિવસે ભક્તો દ્વારા તેમની મનોકામનાઓ પૂર્ણ થાય એ માટે મંદિરની 108 પ્રદક્ષિણા ફરી બાપાને પ્રાર્થના કરતા પણ જોવા મળ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન મંદિરમાં ભક્તોની અવરજવર ચાલુ જ રહેતા વલસાડ પોલીસ વિભાગ દ્વારા પણ મુખ્ય રસ્તાને બંધ કરી ટ્રાફિક વ્યવસ્થા ન ખોરવાય એ પ્રમાણેનું આયોજન કરી પોલીસ પણ તૈનાત કરી હતી.